થરાદ પોલીસની કડક કાર્યવાહી, કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે ઝુંબેશ. થરાદ પોલીસે ગુજરાત હાઈકોર્ટના આદેશોના પાલન અને કાયદો વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે એક સઘન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરી હતી. ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા અને ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવવા માટે નંબર પ્લેટ વગરના અને બ્લેક ફિલ્મવાળા વાહનોનો ઉપયોગ ઘણીવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં થતો હોવાથી પોલીસ દ્વારા આ પગલું લેવાયું છે. થરાદના ડીસા ચાર રસ્તા પાસે આ વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે નિયમોનું ઉલ્લંઘન કરનારા અને શંકાસ્પદ વાહનોને રોકીને તેમની તપાસ કરી હતી. અનેક વાહનો પરથી આ સ્થળ પર જ બ્લેક ફિલ્મ ઉતરાવવામાં આવી હતી. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. કેટલાક વાહનો, ખાસ કરીને નંબર પ્લેટ વગરના અને અન્ય ગંભીર ઉલ્લંઘન ધરાવતા વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. થરાદ ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો આ કાર્યવાહીમાં જોડાયો હતો. Bureau chief PJ Chaudhary, Vav Tharad.